નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, જેનો પાઠ ત્રણ કે જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે જેનો પાઠ ત્રીજો, જેનું નામ છે અમારી કામધેનુ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ તમામ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રીજો, અમારી કામધેનુ. પ્રશ્ન એક છે વાતચીત, જેમાં પહેલો પ્રશ્ન, તમને કામધેનુ મળી જાય તો શું શું કરશો? તો મને કામધેનુ મળી જાય તો મજા પડે, ભૂખ લાગે એટલે પિઝા બર્ગર મંગાવું, ચોકલેટ આઈસ્ક્રીમ તો ખરો જ, સ્કૂલ ફી, પુસ્તકો, સાયકલ, મમ્મી પપ્પા જે ચિંતા મારે માટે કરે છે તે સઘળું કામધેનુ પાસે માગી લઉં. બીજો પ્રશ્ન, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે કેમ? તો ના, અમારા ઘરમાં કોઈ પ્રાણી પ્રાણી પાળવામાં આવ્યું નથી, કારણ કે મારા મમ્મી સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે. તેમને ઘરમાં પ્રાણીને કારણે ગંદકી થતી લાગે છે. જો કે તેઓ પ્રાણીઓને ખૂબ પ્રેમ કરે છે. સવારે મંદિરે જતા ગાયને ઘાસચારો ખવડાવે છે, શેરીના કૂતરાને તાજી રોટલી અને દૂધ ખવડાવે છે, પક્ષીઓને ચણ નાખે છે. આમ અમારો પરિવાર પશુ પ્રેમી પરિવાર છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે કઈ? તો હા, મેં ઘણી પ્રાણી કથા સાંભળી છે, જેમાંની એક આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચી દોસ્તી એ પ્રાણી કથા છે તે અહીં આપણે આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. તમે અન્ય કોઈ પ્રાણી કથા સાંભળેલી હોય અથવા તો તમને બીજી કોઈ વાર્તા ગમતી હોય તો તે ગમતી વાર્તા છે તે પણ તમે અહીં લખી શકો છો. અહીં ખેડૂત કાગડો અને શિયાળ, આ બંને હરણ અને કાગડાની જે સાચી મિત્રતા છે તેની વાર્તા અહીં રજૂ કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ચાલો આગળ જઈએ પ્રશ્ન ચાર.
તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે, શા માટે? તો પ્રાણીઓમાં મને સૌથી વધુ કૂતરો ગમે છે. કૂતરો વફાદાર હોય છે. અમારી શેરીમાં મોતી નામનો કૂતરો વર્ષોથી રહે છે. શેરીની રાત દિવસ ચોકી કરે છે. અજાણ્યા લોકોને જોઈને ભસે છે. એકાદ બે વાર તો શેરીમાં આવેલા ચોરને ભસીને ભગાડ્યા હતા. તે શેરીના લોકોને ઓળખે છે, તેમને જોઈને પૂંછડી પટપટાવે છે. બાળકો તેને પ્રેમ કરે છે, એની સાથે વિવિધ રમતો રમે છે. પાંચમો પ્રશ્ન, પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? તો પ્રાણીઓની સાર સંભાળ આપણા કુટુંબના સભ્યની જેમ લેવી જોઈએ. પ્રાણીઓને સમયસર જરૂરી ભોજન અને પાણી મળી રહે તેવું આયોજન કરવું જોઈએ. તેમને રહેવા માટે સ્વચ્છ તેમજ ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળે તેવી જગ્યા આપવી જોઈએ. જો તેઓ બીમાર હોય તો તેમની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. તેમની સાથે સદભાવ અને પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ. ત્યાર પછી તમને લાગે છે કે બોડી ગાય થી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? તો હા, લેખકે પોતાના કુટુંબની જે વાત કરી છે એ રીતે લેખકના આખા ઘરનું ગુજરાન ચાલી શકે. ભેંસ મરી ગઈ, ખેતર વેચાઈ ગયું, બાપુજીનું અવસાન થયું, બોડીના દૂધની આવક સોંઘારત હતી. નાનો ભાઈ, નાની બહેન, પોતે અને આમ અને બા એમ ચાર જણાનું નાનું કુટુંબ બોડી ગાય પર નભતું. ત્યાર પછી પ્રશ્ન બે, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. જેમાં પેલું, બોડી ગાયને લાગુ પડતું નથી, તો જવાબ આવશે પારકાને પણ દોહવા દે. બીજું, બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે, જવાબ આવશે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. ત્રીજું, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે બોડીને પીપળા નીચે દાટી હતી. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન ત્રણ, વિગતે વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે સમજાવો. જેમ કે એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ કેવો અકસ્માત. તો લેખકના બાપુના અવસાન પછી ઘરનો નિર્વાહ બોડી ગાયના દૂધને વેચવાથી મળતા પૈસાથી થતો હતો. આમ બોડી ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી એકલીએ પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારના નિર્વાહ માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દીધી ન હતી અને જ્યારે બોડી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં તો લેખકનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો હતો, તેમને નોકરી મળી ગઈ હતી. આમ બોડી અંગે લેખકે ઉપરોક્ત વાક્ય કહ્યું હશે. ત્યાર પછી જાનવરને મમતા આપો પછી જુઓ તે શું નથી આપતા. તો લેખકના બાપુના અવસાન પછી ઘરનો નિર્વાહ બોડીના બોડી ગાયના દૂધને વેચવાથી મળતા પૈસાથી થતો હતો. આમ બોડી ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી એકલીએ પૂરી કરી હતી.
લેખકે કહેલું આ વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતા આપણા પરિવારનો એ પણ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડીને ફળિયાના સૌને જગાડે છે અને ચોરોને ભગાડી મૂકે છે. લેખકના બાપુના મૃત્યુ વખતે પણ તે સ્વજનને ગુમાવ્યાનું દુઃખ અનુભવે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલ જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો. બીજા બે પ્રશ્નો બનાવી તેના ઉત્તર લખો. તો અહીં મેઘધનુષ્ય ડેરી પાર્લરની જે જાહેરાત છે તેના આધારે જે પ્રશ્નો આપેલા છે તે ચાલો આપણે જોઈએ. જેમાં પેલો પ્રશ્ન છે, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? તો અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. બીજો પ્રશ્ન, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા પચીસ વર્ષ એટલે કે અઢી દાયકાથી કાર્યરત છે. ત્રીજો પ્રશ્ન, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ અમાસના દિવસે બંધ રહેશે. ત્યાર પછી આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. પાંચમો પ્રશ્ન, મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ્ય ડેરી નવા નરોડા અમદાવાદ ખાતે ઓમેનિયન ઓમેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. છઠ્ઠો પ્રશ્ન, ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? તો ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, વિકલ્પમાંથી સાચો શબ્દનો સાચો અર્થ ધારો અને ચોરસ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો, જેમાં શેર એટલે થશે ધાર. વાક્ય, નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. ત્યાર પછી લાયણી એટલે થશે વેચાણ. તો એના એટલે કે બોડીના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. ત્રીજું પેટિયું, પેટિયું એટલે થશે ગુજરાન. તો મારો નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. પ્રશ્ન છ, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે. તો ફીણવાળાની જગ્યાએ આવશે શેડ કઢું. મને શેડ કઢું દૂધ ખૂબ ભાવે છે. બીજું, મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. તો મારા મિત્રને ઘેર કામધેનુ છે. ત્રીજું, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. તો રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે.
ત્યાર પછી પ્રશ્ન સાત, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. જેમ કે વેળા કવેળા, નિયમિત અનિયમિત, ચોખ્ખું તો ગંદુ, એવી રીતે સુખ તો દુઃખ, હયાત તો મૃત, અસ્થિર સ્થિર તો અસ્થિર, પાપ તો પુણ્ય. પ્રશ્ન આઠ, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. જેમાં બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી, તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું, બાએ કેટલાય ઉપાયો કર્યા. તો વિદ્યાર્થી મિત્રો, જે બ્લુ કલરથી બતાવેલા છે તે આપણી ખાલી જગ્યાઓ છે. ત્યાર પછી અ, બ અને ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણેય ભાગમાંથી આપણે એક એક શબ્દ અથવા તો શબ્દ સમૂહ લઈ અને વાક્ય બનાવવાનું છે. તો ચાલો બનાવીએ. પેલું, બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બીજું, બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. ત્રીજું, પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. ચોથું, ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. પાંચમું, આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. ત્યાર પછી દસમો પ્રશ્ન, ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો, પછી બંને ફકરાનું વાંચન કરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આપેલો ફકરો છે, ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પપ્પાની પહેલા હું આઈસ્ક્રીમ ખાઈ ગયો હતો. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો, તેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા. હવે અહીં ગઈકાલે જ્યાં છે તેની જગ્યાએ આપણે આવતીકાલે કરીશું અને વાક્યમાં જરૂરી ફેરફારો કરીશું કે આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે, પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે, પપ્પાની પહેલા હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ, મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પેલો પ્રશ્ન છે, લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વરસના અંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા. મોંઘવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેની કામધેનુ તરીકે ઓળખાવી હશે. બીજો પ્રશ્ન, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને બહુ લાડ કરતા અને તેનો દરરોજ ખરેરો કરતા હતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમે ચોખાઈ જ ગમે છે. બાળકો તેની સાથે રમે છે. લીલી ચાર પોતાના હાથે કાપીને ખવડાવે છે.
ત્રીજો પ્રશ્ન, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? તો બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદીએ ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. ચોથું, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તો બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આશકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણ મૂત્ર લઈ જાય. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે. ત્યાર પછીનો પ્રશ્ન બાર, આપેલા મુદ્દાઓનો ઉપયોગ કરીને મારું પ્રિય ઝાડ વિશે લખો. તો ચાલો આપણે લખીએ. મારું પ્રિય ઝાડ. વડ મારું પ્રિય ઝાડ છે. એને વટવૃક્ષ પણ કહે છે. એ ગમે છે તેનું એક કારણ છે કે તે આપણા હિન્દુ ધર્મમાં આસ્થાનું પ્રતીક છે. એ આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે. વડને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિની જેમ વડ, પીપળો અને બીલીનો મહિમા છે. વડની ડાળીઓમાંથી વડવાઈઓ નીકળી લટકે છે. વડવાઈ પકડીને હિંચકા ખાવાની મજા પડે છે. વડના ઝાડ પર પંખીઓ માળા બાંધે છે. વડની છાયા શીતળ હોય છે. એમાં પશુ પંખી, વટેમાર્ગુને થાકેલા વ્યક્તિઓ આરામને શાંતિ મેળવે છે. એના ફળને ટેટા કહે છે. તે નાના અને લાલ રંગના હોય છે. વડના પત્તા, ડાળીઓ કે કળીઓને તોડવાથી દૂધ જેવો રસ નીકળે છે. તે રસ દવામાં વપરાય છે. વૃક્ષોમાં વડ રાજા છે. ત્યાર પછી મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. જેમાં the cow is a domestic animal. It is found worldwide in various size, shapes and colours. The cow is a gentle and friendly animal. The cow's milk is rich source of high quality. તેનું ગુજરાતી તો ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ અમારી કામધેનુ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આ પાઠની પીડીએફ જોવા માટે વિદ્યાર્થી મિત્રો પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે અને તે પણ એકદમ ફ્રી, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.